જગતનો તાત ખેડૂત હાલ ચિંતામાં મુકાયો છે, કારણ કે જે રીતે ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેનાથી ગુજરાતમાં જેટલા પણ ખેડૂતો છે તેમના ખેતરો છે તે વહી ગયા છે અને તેમના પાકને ખૂબ મોટી સંખ્યામાં નુકસાન થયું છે. ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ તેમજ paresh goswami સહિત બધા જ છે તે મામલતદાર કચેરી જઈ અને તેમણે પત્ર પાઠવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. હાલ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે ને તેને લઈ અને ખેડૂત ચિંતામાં મુકાયા છે. જાણે આમ કહી શકાય કે કુદરત હાલ કોપાયમાન થઈ હોય તેવી રીતે છૂટો છવાયો વરસાદ બધી જ જગ્યાએ વરસી રહ્યો છે ને તેને લઈ અને જે ખેડૂતો છે તેના ખેતર ધોવાઈ ગયા છે, તેમના પાકને ખૂબ નુકસાન થયું છે. ત્યારે હવે સવાલ એમ છે કે અમે આખું વરસ કેમ કાઢશું, કારણ કે તેમના આખા વર્ષની મહેનત છે તે હાલ ધોવાઈ ગઈ છે અને હવે તે છે તે સરકાર પાસે અપીલ કરી રહ્યા છે કે અમને આ મુશ્કેલીમાંથી બહાર કાઢો. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા સહિત paresh goswami બધા જ મામલતદાર ઓફિસે પહોંચ્યા હતા અને તેમજ ત્યાં જઈ અને તેમણે પત્ર પાઠવ્યો છે. ત્યારે તેમની જે બી માંગો હતી તે પત્રમાં લખી તેમણે રજૂ કરી છે. જ્યારે મગફળીના ટેકાના ભાવ લઈ લ્યો કે અનેક તેમના વળતરને લઈ અને વાત કરતા તેમણે પત્ર પાઠવ્યો છે. ત્યારે Paresh Goswamiનું આ સમગ્ર મામલે નિવેદન પણ સામે આવ્યું છે. સૌ પ્રથમ સાંભળીએ તેમને.
તારીખ 30 ઓક્ટોબર 2025ના રોજ કેશોદ મુકામે મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું, જેમાં હું સાથે અમારી સાથે હરેશભાઈ સાવલિયા હોય, ગોવિંદભાઈ ડાંગર છે, કરશનભાઈ સોલંકી છે અને સમગ્ર અમારી ટીમ દ્વારા જે આવેદન આપવાનું નક્કી કર્યું હતું. અમારા આવેદનની અંદર અમારી અમુક માંગો છે. જે રીતે જોવા જઈએ તો અત્યારે ચાલુ વર્ષે કમોસમી વરસાદનું જે પ્રમાણે એક રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને અતિ ભારે વરસાદોને કારણે ગુજરાતના ખેડૂતોને અલગ અલગ પ્રકારનું નુકસાન થયેલું છે. જેની અંદર મુખ્ય આપણો પાક છે આ વિસ્તારની અંદર મગફળી, અને મગફળીનો પાક છે એ ચાલુ વર્ષે આજે આ માવઠું થયું છે એની અંદર 19 લાખ મેટ્રિક ટન મગફળીનો પાક પાથરે પલળી ગયેલો છે. અને અલગ અલગ પ્રકારે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર લગભગ 13,000 કરોડ જેવું નુકસાન ગુજરાતના ખેડૂતોને આવ્યું છે. ત્યારે ચાલુ વર્ષે જે આ નુકસાનીને કારણે જે પાક ધિરાણ હોય છે, જેમાં ખાસ કરીને 2 હેક્ટરની મર્યાદાની અંદર 3 લાખ રૂપિયા સુધીનું 0% જે સરકાર દ્વારા પાક ધિરાણ આપવામાં આવે છે. એટલે અત્યારે જે પ્રકારે નુકસાની છે તો ખેડૂત કોઈ પણ સંજોગોની અંદર આ પાક ધિરાણ ભરી શકે તેવી પરિસ્થિતિ નથી. એટલે સરકાર દ્વારા 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. બીજો મુદ્દો હતો કે જે 2019ની અંદર કેશોદ પંથકની અંદર જે અતિવૃષ્ટિને કારણે નુકસાન થયું હતું, આ નુકસાનીનો વીમો છે એ સરકાર દ્વારા પાસ કરવામાં આવ્યો પણ એ પાસ થયા પછી પણ સરકારે એકાઉન્ટમાં ખેડૂતને આપ્યો ન હતો. ત્યાર પછી ખેડૂત અને ખેડૂત આગેવાનો દ્વારા હાઈકોર્ટની અંદર કેસ લડવામાં આવ્યો અને હાઈકોર્ટની અંદર ખેડૂતો કેસ જીત્યા. હાઈકોર્ટના આદેશ થયા, એના આદેશ પછી પણ આજ દિવસ સુધી 2019નો પાક વીમો છે એ સરકારે ખેડૂતોને ચૂકવ્યો નથી. ત્યારે અમારી બીજી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે 2019નો પાક વીમો જે કેશોદ તાલુકાનો બાકી છે એ સરકાર છે એ ખેડૂતોના એકાઉન્ટમાં જમા કરે. ત્રીજો મુદ્દો અમારો હતો જે અત્યારે ચાલુ વર્ષે મગફળી પલળી ગયેલી છે, ટેકાના ભાવની જે ખરીદી છે એ પણ આ વરસાદી વાતાવરણ ખુલ્લું થશે અને એક પ્રકારે વરસાદ બંધ થશે ત્યાર પછી સરકાર ટેકાના ભાવની ખરીદી જે ચાલુ કરવાની છે, તો ખેડૂતોની મગફળી ઓલરેડી પલળેલી છે, તો પલળેલી મગફળી છે ટેકાના ભાવે જ્યારે પણ ખેડૂત વેચવા જાય ત્યારે રિજેક્ટ ન કરવી. અને જો જે ટેકાના ભાવે આ મગફળી ખરીદવા ન માગતા હોય તો જે માર્કેટ વેલ્યુ અને ટેકાના ભાવનો 450 રૂપિયાનો ડિફરન્સ છે, તો એની 200 મણની ખરીદી કરવાની હોય તો 450 ગુણ્યા 200 એટલે 90,000 રૂપિયા જેવી રકમ થાય છે. જો સરકાર છે એ પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા ન માગતી હોય તો પલળેલી મગફળીના બદલામાં 90,000 રૂપિયા છે એ સરકાર ખેડૂતના ખાતામાં જમા કરે. અને ત્રીજી અગત્યની અને મહત્વની માંગ અમે જે લઈને આવ્યા હતા, કેમ કે બોટાદની અંદર જે કડદાકાંડ થયો હતો, ખેડૂતો સાથે અન્યાય થતો હતો, ખેડૂતોને લૂંટવામાં આવતા હતા. હવે એ વેપારી વિરુદ્ધ જ્યારે પણ સરકાર સામે ખેડૂતોએ અને ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો ત્યારે આ ખેડૂત આગેવાનો, જેમાં પ્રવીણભાઈ રામ હોય, રાજુભાઈ કરપડા હોય, રાજુભાઈ બોરખતરિયા હોય, પિયુષભાઈ પરમાર હોય વગેરે તમામ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસ કરી અને આને જેલ હવાલે કરવામાં આવ્યા છે. એટલે આ નિર્દોષ ખેડૂતોને અને નિર્દોષ ખેડૂત આગેવાનોને તાત્કાલિક ધોરણે સરકાર મુક્ત કરે. જો આવું નહીં કરવામાં આવે તો આગળના દિવસની અંદર ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે, જેની સરકારશ્રીએ નોંધ લેવાની છે. એટલે આ 3-4 માંગ જે અમારી હતી, આ માંગને લઈને આજે અમે સરકારશ્રીને એટલે કે અહીંયા આજે કેશોદ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે સરકાર તાત્કાલિક આનો નિર્ણય કરશે.
પરેશભાઈ, સર્વેની કામગીરી હાથ ધરવા માટે આદેશ કર્યો છે. હવે એવું નથી લાગતું તમને કે હજુ તમને ચેક કરી રહ્યા છે, ખેડૂતોને ચેક કરી રહ્યા છે કે હજી આ લોકો કેટલા પાવરમાં છે? શું કહેશો?
ચેક કરવા કરતા નાટક કરે છે એવું હું વધારે કહીશ. એનું કારણ છે કે બંધારણની જોગવાઈ પ્રમાણે આપણે અત્યારે વીમા કંપનીઓ છે નહીં, પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એની કલમ ઘ અને કલમ 9 આને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. આ બંને કલમો છે એ મહત્વની છે. જો આનું સર્વે થાય તો એની અંદર સ્પષ્ટ આદેશ કરેલા છે કે સર્વે છે એ 72 કલાકની અંદર પૂર્ણ થવું જોઈએ. તો આ માવઠું થયા પછી 72 કલાકની અંદર સમગ્ર રાજ્યની અંદર સર્વે પૂર્ણ થાય તેવી કોઈ કન્ડિશન નથી. કેમ કે 8 દિવસ સુધી તો હજી ઘણા વાડી વિસ્તાર એવા છે કે ત્યાં કોઈ અધિકારી એના રસ્તા બ્લોક છે, ત્યાં અધિકારી પહોંચી શકે એમ જ નથી. તો 72 કલાકની અંદર આ સર્વે ન થઈ શકે અને સર્વે ન થઈ શકે તો કાયદા વિરુદ્ધ સરકાર છે કેવી રીતે આપશે? એટલે સર્વેનું નાટક છે. સર્વે ન કરવું પણ 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવું આ સાચો ન્યાય ગણાશે.
એક મિનિટ.
આપે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત તેમજ જે ખેડૂતોની માટે અવારનવાર લડતા હોય છે તેવા paresh goswamiને, તેમણે કહ્યું છે કે અમે કેશોદના મામલતદાર કચેરીએ જઈ અને પત્ર પાઠવ્યો છે, તેમજ જે અમારી રજૂઆતો હતી, અમારા જે માંગો હતી તે અમે લખી અને છે તે મામલતદાર સાહેબને પાઠવ્યો છે ને તેમજ અમે વિનંતી કરી રહ્યા છે કે અમારા જે ખેડૂતો છે તેને જે તકલીફ થઈ રહી છે તેનું કંઈક નિરાકરણ આવે. ત્યારે જોવાનું એ જ રહ્યું કે તેમણે પત્ર તો પાઠવ્યો છે, પણ શું સરકાર એવી કોઈ કામગીરી કરશે જેનાથી ખેડૂતો છે જે હાલ ચિંતામાં મુકાયા છે તેને કોઈ રાહત મળશે? આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.